તેમજ બિહાર તરફથી સફર માટે તૈયારી કરી રહેલા મુસાફરોને રેલવેની બેદરકારીનો ભોગ મુસાફરોની પડ્યું કુંભની છ ટ્રેન રેલવે તંત્રએ જાતે રદ કરી હોવા છતાં તેમણે મુસાફરો પાસેથી સાહીઠ સાહીઠ રૂપિયા કાપી લીધા અને આ દિશા તરફ જતી છ જેટલી ખાસ ટ્રેન રદ કરવામાં આવતાની સાથે જ યાત્રીઓ પણ મુશ્કેલીમાં મુકાયા સૌથી ચોંકાવનારી બાબત એ છે કે રેલવે તંત્રએ મુસાફરોને સંપૂર્ણ રિફંડ આપવાની જગ્યાએ સર્વિસ ચાર્જના નામે રૂપિયા કાપી લીધા અને બે-ત્રણ મહિના પહેલા બુક કરાવેલી ટિકિટ જેમ તેમ કરીને કન્ફર્મ થઈ હતી અને એવામાં રેલવે તંત્રએ ગુજરાતની છ જેટલી ટ્રેનો રદ કરી અમારું ટિકિટ ઓક્ટોબર મહિને મેં કાઢા تھا અને આજ સવારેની અમારી ટ્રેન હતી અને એક દિવસ પહેલા મતલબ રાતકોય हमको पता चलता है कि हमारे को મેસેજ કે દ્વારા बताया जाता है कि ટ્રેન રદ હો ગઈ है अब रद्द हो गई इतनी जल्दी रद्द होने का मैसेज जो हमको अगर जल्दी मिल जाता तो हम कुछ सोच सकते थे लेकिन एकदम टाइम पे दिया है कि हमारा इतना सारा काम है जो सब चीज़ अटवा जा रहा है जाने का भी वहाँ पे हमारे प्रोग्राम है फंक्शन है सब में दिक्कत आ रही है सर मैंने टिकट निकाली थी तेईस अक्टूबर को लेकिन इनका कुछ मसला नहीं आया समझ में आ रहा था ऑटोमेटिक एक बार की कल रात को मैसेज आया कि आपकी जो ट्रेन है वो कैंसिल कर दी गई तो लेकिन उसके लिए सर इनको कोई तो सहायता देनी चाहिए मान लो हमारे घर में शादी थी हम इसलिए जा रहे हैं और किसी के अन्य फंक्शन पड़ा या कुछ पड़ा उन्होंने कैंसिल कर दी उनको कितनी दिक्कत हो रही है अभी हमें इतना जाना पड़ा अभी हम क्या करें हमें कोई संभावना नहीं मिल रही है और टिकट के पीछे कार्ड भी कितना साठ रुपए तो कार्ड के आदमी को दे रहे हैं सूरत छो ट्रेन आखा भारत में एसी रद्द कर એક બાજુ રેલવે પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારની જાણ વગર ટ્રેન રદ કરવામાં આવે છે અને એ ટ્રેનમાં પેસેન્જરો પાસે ની રૂપિયા વ્યક્તિ રીત આપવામાં આવે છે હજારો પેસેન્જર રેલવેની ની કારણે અટવાઈ ગયા છે